નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં વિશ્વ પર્યાવરણ દિવસ જ્યુબિલી સર્કલ પર સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવશે. વિશ્વ પર્યાવરણ દિવસ 5મી જૂને પર્યાવરણની સુરક્ષા, સંરક્ષણ અને સ્વચ્છતા હેતુ વૈશ્વિક સ્તરે સામાજિક જાગૃતિ લાવવા ઉજવાય છે, ત્યારે સમાજ નવનિર્માણ ભુજ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિંદૂરના રોપા વિતરણ કાર્યક્રમનું જ્યુબિલી સર્કલ ભુજ ખાતે ગુરુવાર તારીખ 5મી જૂને સવારે 9:30 કલાકે આયોજિત કરેલ છે. સાંસદ તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે કે 21મી સદીનું ભારત આબોહવામાં પરિવર્તન અને પર્યાવરણીય સંરક્ષણ માટે અતિ સ્પષ્ટ રૂપરેખા સાથે અગ્રેસર છે. વર્તમાન જરૂરિયાતો અને ભવિષ્યના વિઝન વચ્ચે સંતુલન પેદા કર્યું છે, ત્યારે ગ્રીન ફ્યુચર ગ્રીન ઇકોનોમી અભિયાનને વેગ આપવા આપણું ધ્યેય છે. તેના માટે રાષ્ટ્રીય જાગૃતતા લાવવા સિંદૂરના રોપાનું વિતરણ આયોજન કરવામાં આવેલ છે. અંગદાન પ્રણેતા દિલીપ દેશમુખ દાદા સહયોગી છે. આપણો જિલ્લો સરહદી જિલ્લો છે. જાગૃતતા અને પર્યાવરણ માટે જાગૃતિની જરૂર છે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહજી જાડેજા, ભુજના ધારાસભ્યો કેશુ પટેલ, ભુજ નગરપાલિકા અધ્યક્ષા લક્ષ્મી સોલંકી તથા નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સદસ્યો ઉપસ્થિત રહેશે. સિંદૂરના રોપા વિતરણ પ્રસંગે જાહેર જનતાને ઉપસ્થિત રહેવા સાંસદ વિનોદ ચાવડાએ અપીલ કરી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.